ભાજપના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ સહ સંયોજક અને અમદાવાદના સાંસદે સંકલ્પભૂમિ ખાતે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પિત કરી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સંગઠન પર્વના શહેરમાં નવા સભ્યો બનાવવાનું અભિયાન શરૂ કરાશે, ત્યારે આજરોજ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના પ્રદેશ સહ સંયોજક અને અમદાવાદ સાંસદ દિનેશભાઈ મકવાણા આજે વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે સંકલ્પ ભૂમિની મુલાકાત લીધી અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે તેમણે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી દ્વારા સંકલ્પ ભૂમિની જગ્યા તથા વિકાસ કરાયો હતો તે વાત કરી હતી. સાથે જ આગામી ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિવસ નિમિત્તે વધુમાં વધુ લોકો સંકલ્પ ભૂમિ ખાતે આવે તેવી અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં તેમની સાથે વડોદરાના મેયર પિંકીબેન સોની, પૂર્વ મેયર સુનિલ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારી જાતને ભાગ્યશાળી સમજું છું કે ગઈકાલે સદસ્યતા અભિયાનના કાર્યક્રમની અંદર વડોદરા મુકામે આવવાનું થયું. આજે સંકલ્પ ભૂમિ ઉપર હું આ શહેરના લોકલાડીલા મેયર આદરણીય પિંકીબેન, પૂર્વ મેયર અને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન, હમણાં સદસ્યતા ઇન્ચાર્જના સદસ્યતા અભિયાનના ઇન્ચાર્જ છે એવા સુનિલભાઈ, અન્ય કોર્પોરેટરશ્રીઓ, અન્ય ભારતીય જનતા પાર્ટીના અને આપણા સમાજના વિવિધ આગેવાનો સાથે સંકલ્પ ભૂમિ ખાતે આવ્યો છું. સંકલ્પ ભૂમિ ત્રેવીસમી ઓગસ્ટ ઓગણીસો સત્તરથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ દિવસે અહીંયા આ જગ્યા ઉપર સંકલ્પ લીધો હતો. સંકલ્પ એમણે દલિતો, પીડિતો, શોષિતોને જ્યાં સુધી એમના અધિકારો ના મળે ત્યાં સુધી એમના માટે આ દેશના બંધારણની વાત હોય, આ દેશમાં એમને હક અપાવવાની વાત હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હંમેશા એમના માટે લડતા આવ્યા હતા. અને આ સંકલ્પ ભૂમિ ઉપર જ્યારે હું આવ્યો છું તો અનુસૂચિત જાતિના વ્યક્તિ તરીકે બાબા સાહેબના બંધારણનો મને પણ લાભ મળ્યો છે. હું પણ મારી જાતને આજે ભાગ્યશાળી સમજુ છું કે સંપન્ન સંકલ્પ ભૂમિ ઉપર નમન કરીને હું એક અનુસૂચિત જાતિના વ્યક્તિ તરીકે આજે મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. બાબા સાહેબના જે બી જન્મસ્થળ હોય, એમનું મૃત્યુ થયું હતું છવ્વીસ અલીપુર એ જગ્યા હોય, ચૈત્યભૂમિ હોય જ્યાં એમણે દીક્ષા લીધી હતી, તમામ ભૂમિનું ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે એમનું ડેવલપમેન્ટ કર્યું. મને આનંદ એ વાતનો છે કે જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન બે હજાર છની અંદર આદરણીય સુનિલભાઈ મેયર હતા ત્યારે આ જગ્યા ફાળવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આ જગ્યાનું ડેવલપમેન્ટ થાય અને ઇતિહાસની અંદર બાબા સાહેબનું વધારે એક નામની અંદર આ ઉમેરો થયો છે, ત્યારે મારા પાર્ટીના આગેવાનોનો પણ હૃદયથી આભાર માનું છું. અને આ સંકલ્પ ભૂમિની અંદર ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ લાખો લોકો જેમ ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બરની દિવસે બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલાર કરવા માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે જાય છે, એમ સંકલ્પ દિનના નિમિત્તે પણ લાખો દલિતો વડોદરા નહીં આખા ગુજરાતમાંથી અહીં આવે છે, એનો અમને આનંદ છે.